ભજન ગાય છે ગૌરાવે છે કરે છે કરાવે છે બાપુ ભજન સમજવું અઘરી બાબત છે ભજન એમને સમજાય નહીં સંભળાય ખરું સમજાય નહીં અને સમજવા માટે સદગુરુ જોવે સદગુરુ સિવાય બાબુ ભજન ભજન આ વાહ વાહ થાય માજા મજા આવીને માથા હલાવે બધું થાય પણ ઉતરે નહીં મજા અને ઉતરતું નથી ને એ ડખા અને આ ઉતરી જાય ને તો આ દીવનમાં બાપુ જેટલો બગાડ છે ને એટલો બધો ઉભો રહી જાય ભજન સહી જુદી બાબત છે અને સમજાય જાય ને બાપુ ગોડ બંગાળનો રાજા ગોપીજનને બાણું લાખ માળવાનો ધણી ભરતરી સાધુ બની ગયા આ સમજાય પછીની વાત મને તમે જે માનતા હોય બધાય કે કલાકાર કલાકાર પણ કલાકાર બલાકાર અમે કાઈ સહી નહીં આ તો કેમ હાલ્યું મારો રામ જાણે કલાકાર અમને નો કહેવાય કલાકાર તો કોને કહેવાય માં બાપ વગેરેનો છોકરો હોય ને હા આ આધાર વગેરેનો આપણને દયા આવે ખાના આપણે રાખીને મોટું કરીએ બજારમાં આનું કોઈ છે નહીં એને પછી આપણે ભેગો રાખીને મોટો કરીને ખવડાવી પીવરાવીને ભણાવીને બધું કરી પછી આખા ઘરનાનો વિશ્વાસ કેળવી અને ઘરમાં હોણો ચાંદી રૂપિયા બધું લઈને ખાવા ધાન નરવા દેન વિયો જાય ને પોલીસવાળાના હાથમાં ન આવે ને એને કલાકાર કહેવાય અમે કલાકાર નથી અમારા તો ગામના ગળા કરે છે કલાકાર કલા કલા જે આકાર આપીએ શકે એને બાબુ કલાકાર કહેવાય કલાને આકાર આપવો એક ખેડૂત ખેતી કરતો હોય ને બધા ન આવડે માલ ઢોર રાખતો હોય ને એ માલ ઢોરની બાપુ બાબુ જેને ખબર પડતી હોય ને ખડે બીજા ન પડે આ બધી છે ને કુદરતી બાપુ કલા છે મને એક ભાઈ કહેતા હતા મને કે મોદી સાહેબ છે કે એક જાય ઝેડ કે કઈ કામ એમને અજાણ્યું જ નહીં મેં ના ના બરોબર છે મેં સારા છે મોદી સાહેબ આપણા દેશ માટે સારા છે કે એમને એક જાય ઝેડ કોઈ બી કામ મેં કીધું એમ તો કે હા મેં કીધું હા કે તમે કેવું તમે એવા તો મેં હો કામ ગણાવ્યા મેં કીધું ઓલરાઉન્ડ તો ઓલો બેઠો એક જ છે બાકી કોઈ ઓલરાઉન્ડ નથી બાપુ કોઈને પાવર હોય ને તો ખોટી વાત છે

અને હું તો એક ખટારા નો ડ્રાઈવર હતો અત્યારે નથી હતો અને એક હજાર રૂપિયા પગાર હતો એક મહિનો ખટારો હતા આપતા અત્યારે મારો નાશ બાપુ એ દિના ના એક રાત માં આપે છે કેવાનો મારો અર્થ કે જેથી કુદરત દે ને તેદી ભૂખ ભાંગે થી કઈ ન પતે એક લખી લેજો પણ તમે તમારી જો નીતિ ઉપર હોય તમે તમારી ધારણા ઉપર હોય તમને તમારા કુળ ની ખબર હોય તમને તમારા ગુરુ ની ખબર હોય તમને તમારા માત પિતા ની ખબર હોય તો જ ઈશ્વર ત્રાજવે આવે કોઈને ખુમારી હોય તો ખોટી વાત છે હું ખટારા ડ્રાઈવર છું હિન્દુસ્તાન આખું રખડી આવ્યો પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી દીધી પાંચ લાખ ની શરત મારીને આવજો હું પુરવાર કરી દઈશ મેં મારો દેહ નથી અપડાયો એમ ખુમારી જોવે મારા મા બાપ કોણ મારું કોળ ગયો આની ખુમારી ન હોય તો મરી જવાય ભલા તમને મને બાપુ મને તો એમ થાય જીવે એવું આવ્યું છે અત્યારે શું ઘટે છે વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે વગર દોડે વાત થાય હિલોળા કરે એવું મળ્યું છે તોય જીવતા નથી આવડતું અમર મેં કઈ નથી અમર મેં કઈ મરો કઈ ન હોય શું જોવે છે એ નથી ખબર ભલા કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું મને દેખાડો તો

તમને બધાને લાગતી હોય ભલે અને મો જો નડતી હોય ત્યાં ત્રણ ત્રણ મોબાઈલ શું ગળામાં ભરાવા છે હે આપણને કોઈ ગામમાં સકન નો લેતું હોય ત્રણ મોબાઈલ શું કરવા હોય આપણે દસ વી માણા આપણે હેઠે કામ કરતા હોય તો બરાબર કોઈ ગામમાં આઠાના ન દે હોય એ તો ત્રણ મોબાઈલ લઈને રખડતા હોય બોલો પાછા કે મોંઘવારી એટલે મોંઘવારી છે જ નહીં તમારે ધંધો ન જ કરવો એટલે મોંઘવારી છે

સતયુગમાં અયોધ્યાની ગાદી ઉપર હરિશચંદ્ર રાજાને એક ગુરુ મહારાજના વચનને ખાતર કાશીની બજારમાં બાપુ બૈરાની હરરાજી કરવી પડે હજી બૈરા વેસવાનો વારો આવ્યો આપણો અયોધ્યાની મહારાણી બાપુ બજારમાં બૈરાને વેચવા નીકળે લેવી છે કોઈને બાય લેવી છે અરે વિચારજો ખરો મારા રામ તમારે ને મારે શું દાખ પીડ્યા છે હજી બૈરા વેસવાનો વારો આપડો ન થાયો તોય બાપુ સુખ્યા નથી દુનિયા એના ગાણા એમ નામ નો ગાય રામ

અરે હું તું જાયલું છે તમે જો આપણા ગઢ અને ખાવા દાણા નો તો માતાજીના દાણા નો જો રહે માણા બનાવ્યા બે ટાઈમ રોટલો દે અમને શું નડે છે તોય નો જોરાય અરે એવું આયલું છે તમે જુઓ ચોખ્ખું ઘી બજાર માં લઈ નાટા તમે રાડું વાડજો ચોખ્ખું ઘી છે ચોખ્ખું ઘી ખપે મને કહી ગયો દારૂ એલા બાવળિયા વેસે તો ખપી જાય બોલો પીપડે પીપડા ખૂટી રહે લો ખોટું ખપી જાય છે હાસું નથી ખપતું નથી લાગતું કઈક આપણે ઉધા હેલા જતા એવું નથી લાગતું અરે ખાવા પીવાનું આ દુનિયામાં મારા રામ ક્યાં છોડું છે ને ઈશ્વરે કેવડું આપ્યું છે તમે જોવો તો બાપુ મોજ કરી એવો સમય છે મને તો એમ થાય કાયલ મરી જશે જેટલો સમય મળ્યો આનંદ કરી લ્યો એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ વાતો કરવી ક્યાં કરવી અંતરના ઉડાણની કોક વેધુને ને કરાય વાત આને ચોરે નો સીતરાય સીતની વાતો શંકરા રોવું છે પણ ટેકો દેવો ખંભો તો જોઈ રોવું ક્યાં આખી દુનિયાને રોવું છે પણ જ્યાં જ્યાં બધા રોવે છે આપણો વારો ક્યારે આવે રોવાનો બધાય રોવે છે એક પાસે જાય તા કે ધાબુ ભરવું છૂટા ખૂટી બીજા પાસે જાય તા કે ડોબું વિયાણું દોવા નથી દેતું બીજા માં જાય કે છોકરા ને બહુ તેડી ગયા મોકલતા ને બીજા માં જાય ત્યાં છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા ને આપણે એમ થાય આખી દુનિયા હારી રોવે છે આપડે ચા રો હરીને મેળવવા દાસી જીવન રોવે મીરા રોવે નરસી રોવે મારા નાથ તે માણા બનાવવા જો તારી આભા નો થાય તો તો અમારો આટો થાય રા હરીને ઈશ્વર ને મેળવવા માટે તમે કોણ છો આટલા બધા બેઠા છો મને કોઈ કયો કોણ છો તમે દુનિયા કે માણા માણા બન્યા હોય તો દુનિયામાં ભજન માં કીધું આત્માને ઓળખ્યા વિના લક્ષો રાશિ ન મટે તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભાવના ફેરા ન મટે હમણાં ભાઈએ વાણીમાં કીધું ને કે આ જન્મ સુધારો ગુરુજી મારે કેમ ગુરુજીને જ કીધું કેમ હનુમાન ને ન કીધું શિવને ન કીધું કૃષ્ણને નો કીધું કોઈ ન કીધું ગુરુજી મારા જન્મ સુધારો ગુરુ શું કામ કીધું ભગવાન કે ન સુધરે સત્ગુરુની જરૂર બાપુ આપણે જેને ભગવાન કહે છે ને એને સદગુરુ ની જરૂર પડી છે સદગુરુ સિવાય બાપુ આ લિસ્ટમાં નામ આવે જ નહીં એવા કાંઈક આવ્યા ને કાંઈક ગયા એમ નામ પતે એવું જ નથી રામ એમ સદ્ગુરુની જો કૃપા થઈ જાય તો જ મેળ પડે એવું છે બાકી જય ભગવાન હું તમને એક વાત કરું કે ભોળાનાથ નો દીકરો ગણપતિ ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું લગાડ્યું આપણે ફોટામાં માં મૂર્તિમાં મૂર્તિ છે ને હાથી નું કાપી લગાડ્યું તો હું એમ કહું છું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય હાથી નું કામ લગાડ્યું છે અને હાથી નું કાપી લગાડી શકે ભોળો તો એ ઓલું કાપ્યું ત્યાં ન સોટાડી શકે અને માણા ને શરીર હાથી નું માસું આવડું હોય ફીટ થાય તમને કેમ લાગે એટલે આ બધું મગજ મારી વાળું છે અને આ સદગુરુ હોય ને તો સમજાય ને કે ઠૂઠા વીણતા થઈ જાય એવું છે આ નામ સમજાય સમજાય નહીં રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં એ રામ આપે આપ મરજા દેન કરતે કુડે કામ કે રામ કોઈને મારતો નથી તો ને રાવણ ને આ બધા ને કોઈને માર્યા રામ કે છે હું નથી કેતો તો ખોટું તો હાલવા નો દે આ તો આધુનિક યુગ છે કોમ્પ્યુટર નો યુગ છે રામ મારતો નથી વાતે પાકી છે મારે શ્રી પાકી છે તો સમજવું કેવી રીતે પણ એક રામ દશરથ કા બેટા એક રામ સબકા ઘટ બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે ન્યારા ભજવાનો છે જુદો ભજી છે જુદો તમને મને બાપુ શેટુ ઈ પાડી દે ઈશ્વર છે ને ઈશ્વર આપડા જેવો છે એની પહેલી વાત જ આ વિશ્વ વ્યાપક નિરંજન નિરાકાર છે વરસાદ પડે ને વરસાદ બે પાંચ ગૌ સુધી એક ધારો વરસાદ પીડ્યો હોય તો જે વસ્તુ જે માળા મૂકે ને એના જેટલું પાણી મળે ગલાસ મૂક્યો હોય તો ગલાસ જેટલું મળે માટલું મૂક્યું હોય તો માટલા જેટલું મળે ડોલ મૂક્યો હોય ડોલ જેટલું મળે કોકા ભાઈ ગયા ઊંધું મૂક્યું હોય કોરે કોરું રે વરસાદ તો બીજે પીડ્યો જ હોય પણ આમુક અમુક ને કોરે કોરું રહે છે ને એ ઊંધા છે આ આવડું મોટું કામ કર્યું ને આમાં બધા સહકાર નહીં હોય આમાં તો પછી હોમર દૂધ બગાડવું હોય બે ટીપા સાઠ ના જ એટલે સાઠ જેવા તો હોય ગામ હોય અહીંયા હોય અમારે છે અહિયાં અને એના બે માંડવા ઉડી જાય ને પછી ખાવું ભાવે જે વિઘ્ન સંતોષી હોય ને એને એમ થાય મારબડું બધું એમ કેમ થઈ જશે કા તો એમ કેમ થઈ જાય છે ને એમાં કુદરતને ને કરું આવે ને બે ગાળા જો આમાંથી ઉડે ને હા ધરી ને ખાય મરબડ કારણ કે એની ઇમાજ મજા આવે એના હાટું જ છે કહેવાનો મારો મિનિંગ શું છે બાપુ આવા આવા જે ધર્મ કાર્ય થાય છે ને એને સપોર્ટ કરજો એને એને મદદ રૂપ અને મદદ ન કરો તો કઈ પણ મારા બાપ નડતા નહીં આ નડો નહીં તો મારા નાથ ને નોંધ કરવી પડે નડતા નહીં તો તો એને ખબર પડે કે બેટા આ કે જિંદગી નડ્યો માં આ કામ માં એક નડ્યો ને એનું બાપુ ભજન થઈ જાય પણ એમાં આમાં મને અમુક આ નામ આપ્યા ઈશ્વરભાઈ નાગજીભાઈ ઈશ્વરભાઈ મહાદેવભાઈ રમેશભાઈ નાગજીભાઈ ચેરમેન ધોડાભાઈ રવજીભાઈ હરેશભાઈ મહાદેવભાઈ આંબાભાઈ જોઈતાભાઈ ખરેખર સાત આઠ નામ છે ને બે તો આમ નામ વાંચે મને એમ થયું સાત આઠ મકોડા ની હાકળ હોય એવું લાગ્યું મને અને વાત એ હાજી છે બાપુ આ હાકળ થઈને જીવવાની જરૂર છે જે એકતા છે ને આપણા ઘરના પાંચ સાત સભ્યો હોય ને એમાં બધા બુદ્ધિશાળી એનો હોય બધા કમાતા એ ન હોય બધા હોશિયાર એ ન હોય બે છોકરા કમાતા અને એક ઉડાડતો હોય ને તો એ ઉડાડવા જ આવ્યો છે પછી દેકારા ન કરાય ઉડાડવા આવ્યો છે ઉડાડવાનો બધા હરખા હોય નહીં અને આખું ગામ હોય ને એમાં બાપુ બધા બધા એક હરખા બુદ્ધિશાળી ન હોય બધા પૈસાદારી ન હોય બધા આવડત વાળા ન હોય અને જરૂર બધા નહીં છે અને જયારે બધાય બાપુ એક મેક થઈને બાપુ જયારે આનંદ કરતા હોય ને ત્યારે બાપુ માં ભગવતીને આવવું પડે ને ભોળિયા ના આવવું પડે તમારું અને મારું કાર્ય કોઈ દી બાપુ સફળ ન થાય એવું કોઈ દી જિંદગીમાં ન વિચારું પણ મેં કર્યું છે એવું જયારે તમારામાં જાય ને જાગે ને તેથી સમજી લેજો એ કામ નું કઈ નક્કી નહીં સારું થાય કે બગડે એ મારો નાથ કરે થાય હું જ્યાં સુધી નથી ત્યાં સુધી હું હોય ત્યાં હરી ન હોય એક લખી લેજો કહેવાનો મારો મિનિંગ શું છે કે મેં કીધું એમ ખટારાના ડ્રાઈવર બાબુ આ સુધી હોય ખટારાના ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય ને મને કોઈ પાણી ભાઈ આઢી કિલોમીટર થયા છે અને બીજી વાત તો એ કે આ ધરણીધર દાદાની બાબુ કૃપા એવડી મોટી કે હું એવડો મોટો કઈ કલાકાર છું નહીં પણ તે પેલા મારે ફોન થયો હતો પણ હું નતો આવી ગયો કારણ કે મારે બાપુ તારીખ ભગવાન ની એટલી બધી હોય મહિનો દોઢ મહિને તો મારે તારીખ બુક હોય હું અભિમાન નથી કરતો પણ કુદરત ને કરવું કાલ મને હાજે ફોન આવ્યો ને હું બેઠો હતો મારા ઘરે હાજે ફોન આવ્યો ને કે બાપુ કાલ પ્રોગ્રામ કરો છો કાલ થઈ જાય કાલ ખાલી છે અને ખરેખર આજની તારીખ એક જ ખાલી છે જો આ ઈશ્વર સીધી ભેગું કરે ને તેથી થાય તમારે ને મારી બાયું સડાવે નથી મેળ પડતો બાયું તો મેં પહેલાં બહુ સડાઈ કારણ કે મેં ઝઘડા કર્યા છે એવા તમે આ બેઠા એમાંથી કોઈએ નહીં કર્યા મારવા કૂતવા સિવાય કંઈ કર્યું નથી હારા હારા ને બાપુ માર્યા છે અને નકરા માર માર્યા છે એવું નથી આપણે મારે ધરીને ખાતો હા કાંઈ એવું નથી કે નકરા માર્યા છે આપણે તો સત્ય કેવું છે ને શું પહેલાં મારી લઉં પછી ભલે બધા ભેગા થઈને મારે પણ બાપુ પગે પેલી વાત તો લાગ્યો જ નથી મારા મા બાપ સિવાય હું કોઈને પગે લાગ્યો જ આપણે કોઈ થી સલામ નથી કરી આપણે કોઈ થી મંદિરે નહોતો જીવન કોઈ કોઈ સીતારામ એને કઈ નહીં કોઈ થી મંદિર મંદિરે પગે લાગવાનું એ કઈ આવતું નથી મને મારા મા બાપે દુનિયા દેખાડી છે એને પગે લાગવાનું અને હું તો તમને કઉ છું કે જળવાય ને તો મા બાપને જાળવજો જિંદગીમાં ક્યાંય નો પગે લાગવું પડે આપડી ગેરંટી માને ને બાપ ને પગે લાગી અને જાવ આખી દુનિયામાં બાપુ ક્યાંય પગે નો લાગવું પડે આપડી ગેરંટી માનાન બાપના આશીર્વાદ વિધિના ચક્કરડા ફેરવી નાખે લખવું હોય તો લખી લેજો બાકી આખી દુનિયા છે ને લોહી ની તરસી છે તમારામાં લોહી છે ને ત્યાં સુધી બધા વાહ વાહવા મજા મજા કરવાનું આ અમે પ્રોગ્રામ માં જઈ દઉં અમે તો આમ સાથી ઠપકારી ને કહી છે તમે અમને ક્યાં સુધી બોલાવવાના આ ગઈ એક ત્યાં સુધી પછી તમે એને બોલાવો હવે એ દરબાર જ્યાં ગઈ કે બીજાને કહો બીજાને કો તમે તમે કહેવાના અમે તો અમારા હાટુ આવી અમારે તમને કોઈને વેરાગ નથી લગાડવું અમે તો આખી રાત રાડ ઉપાડીને અમે ઈશ્વરને કહીએ મારા બાપ એકાદ રાડ મારી સાંભળજે અમારે કોઈને કાંઈ વેરાગ નથી લગાડવો પણ કરવા જેવું છે આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ પણ જીવનમાં તમને મને એક માણસનો અવતાર મળ્યો છે ને કંઈક મોજ કરી લેજો એટલા જ માટે બાપુ મહાપુરુષોએ તમને અને મને વાણીમાં ઘણી બધી શાન કરી છે એકાદ ભજન કરીને પછી પાછું હું તમને તમારી જેવી મોજ કરાવીશ વાતું કરીશ મને ઘણા બધા કીધું આ હું આવ્યો ને તમારા વીડિયા કેમ બહુ જોઈએ તમારા વીડિયો પણ જોયા કઈ નહીં મળે હું બોલ્યો એ કરજો જોઈને તો આખી દુનિયા જોવે આ તમે આ બેઠ બેઠા જોવો છો એટલે જોઈએ શું બોલે મને કે શું શીંગડા બીંગડા ઉઈ છે હું તમારી જેમ જ છું અને તો આટલા બધા હા પડો અહીંયા જેટલી આ છે હાલો મારી ભેગા જોવું હોય તો બહાર જ હોય એટલે કહેવાનો મારો મિનિંગ માલ પાછી હું બોલ્યો છું ને વ્યસનથી આઘારો મા બાપની સેવા કરો કુટુંબ પરિવારમાં એકતા રાખો હું કોઈ દી કોઈ કેતો નથી મંદિર બનાવો ને સપ્તાહ બેહાડો ને ભજન કરાવો ને માતાજીના માંડવા કરો હું કોઈ કહેતો જ નથી હું તો એક જ વાત કરું મા ને બાપ ને જાળવો બસ મા બાપ ની સેવા કરો એને બાબુ જરૂર હોય તો પાણી નો લોટો આપો જરૂર હોય તો જમવા આપો જરૂર હોય તો બાવડું પકડો બસ આના એવું બાબુ કોઈ ભજન ભજન છે નહીં કોઈ ભક્તિ કરવાની જરૂર ન પડે પણ મા બાપ દુખી છે ને ચાલી ચાલી લાખ ની ગાડીઓ લઈને નીકળે વાયલી સીટ માં જો કુતરો બેઠો હવે એમાં બાપા ને બેહર્યા હોય તો અરે અમારો દીકરો છે એવી ગાડીમાં ફેરવે બાપુ અમને જોડું નથી જોડ્યું એવો દીકરાના બાપુ મા બાપ ના આશીર્વાદ જડે ને જિંદગીમાં કાંટો ન વાગે કાંટો આખી દુનિયા હોય બાપુ જ નથી બોલો જિંદગીમાં કોઈ દીધું હું તો ને ખાસ કહું તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરાને સાચવજો જો સારા સંતાન જોતા હોય સારી પેઢી તમારે જોતી હોય ને તો સાસુ સસરાને સાચવજો

પણ સંસ્કારનું સિંચન જ નથી બાપ અને હું તો બેનોને ખાસ કહું બેન ધારે ને તો બાપુ હજી આજે ગોપીચંદ ને ભરતરી જેવા દીકરા થાય ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય સમય કોઈ વિયો નથી ગયો બધા સતયુગ ને કળયુગ ને ફલાણું ઢોકડુંન કરે મને એમ થાય સતયુગ નોય બાપ છે જીવતા આવડે તો શું આ યુગમાં ઘટે છે એવા એવા ઘર છે બાપુ આમ દીકરા ને દીકરીઓ તમે જોવો ને પગે લાગ્યા વગર ઘરમાંથી બહાર નથી નીકળતા એવા ઘરે છે તો એમને કળયુગ નઈ નડતો હોય એવી વાત નથી પણ મોડ શું છે કે મા બાપ નથી ગમતા ને બાપુ કોઈ દીધી મેં ગાડું ન હાલે કોઈ લખવા જ લખી લેજો ને મથું અહીંયા મથી લેજો અને છેલ્લે રોતા આવડે તો આપણું નામ સંભાળજો જેથી જવાનો સમય થાય ને તેથી લીંબુ ઠરતા હોય ને તો રોતા નહીં આવડે ને પછી મા બાપની સેવાનો કોઈ મતલબ એ નથી પછી ફોટા હોય ને ફોટાના ગરબત્તીઓ કરતા હોય રોટલા દેખાડતા રાધી રેં ધીરે ગમે ધરાવી ધરાવી ખાવી ધરાવી હવે આવું ખવરાયું હતું બે વરે જીવે એવું હતું ભૂખ્યા માર્યા છે ને હવે રોટલા દેખાડો છો શમશાન યાદરા નીકળે ને તો બધા ટેકા દેવા દે લો થોડોક ટેકો દેવા ટેકા નો મર્યા છે ટેકા હાટું થઈ જીવતા થાય દેખાવ દુનિયાના કાઈ કઈ છે નીરા મારા જન્મે બે અઠી કિલો નો હોય હાઈઠેસી હો વર જીવે મરી જાય ને શમશાન માં લઈને હળગાવી નાખો રખ્યા ભેળી કરીને ચોખો એટલે બે અઢી કિલો થાય કઈ છે નીરા મને તો એમ થાય જીવવાનું પ્રાણું મળ્યું છે મોજ કરી લ્યો આનંદ કરી લ્યો બાકી વાતમાં કઈ છે નહીં એટલા જ માટે મહાપુરુષોએ વાણીમાં ઘણી બધી વાત કરી છે પણ એક તમને વાણી એક મોહમડિયન સંત એમ કે છે શબ્દ ઉપર ધ્યાન આપજો આ આપણા સુરતાન માં દેહમાં ગોતી લેજો ક્યાં છે અને આના માટે બાપુ સદગુરુ જોવે સદગુરુ હોય તો પૂછજો કે ક્યાં આવ્યું આટા મારે કઈ નઈ વળે હરિદ્વાર વાળા કે દ્વારકા જવું સોમનાથ વાળા કે પાવાગઢ જવું તો હાચું ચા છે ક્યાંય બહાર આટા મારવાની જરૂરત નથી બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા હોળા મથે બહાર જઈને ગોતે આ મારો અવાજ આવે તમારા કાન ઉધી આવે છે દેખાય છે દેખાતો નથી ઈજ ઈશ્વર છે એટલે ભાણને કીધું કે ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેસી જા બસ કરવું પડે ને કાંઈ બસ અંદર જોવાનું છે આખી દુનિયા અંદર છે આ જેટલું દુનિયામાં દેખાય ને ધરતી ને આકાશ ને સૂર્ય ને ચંદ્ર ને પાન વનસ્પતિ ને નદી ને નાળા ને પહાડ ને જેટલું છે અને ઈ સદગુરુ જો બાપુ એવા શાન પાછું બાપુ સદગુરુ જો એવા વ્યવસ્થિત હોય તો આપણે અહીંયા દો પતરા ડાલ ને કહે આશ્રમ થોડાક બટા ને બાપુ આ ફડકા અમારે અહીંયા છે તમારી માથે કૃપા કરી દે એની દ્રષ્ટિ પડી જાય તો મેળ પડી જાય બાકી મેળ પડે એવું છે સદગુરુ ની શાન જોવે પણ એવા બાબુ સમર્થ સદગુરુ હોય તો વાત છે આ આપણે ગોતવું કેવી રીતે આ બધું લેવાયંગલાન કે ગોતવું કેમ આંગળી તો બતાવ્યા જેવું છે નહીં મળે અને શાન થી ગોતવું પડે સદગુરુ તમને સરનામું આપે હાલવું તો આપણે જ પડે સદગુરુ મહારાજ ચાવી આપે તાળું આપણે ખોલવું પડે બાકી એમના મેર પડે એવું છે નહીં એટલે વાણી છે ને વાણી વિચાર માગે બિલાડી માલ આવી કે બાપુ ગુરુ માં ગુરુ ને કે બિલાડી માં હાથ ફેરવો ને લીલી છે બહાર આવતો છે વરસાદ ને હુકીએ છે આવતો ગુરુ ગારો આ મારો ગુરુ છે એ કે હારું આ દીવો રામ કરીને કે હુંઈ જવું છે તો કે બાપુ આંખું બંધ કરી દો ને અંધારું થઈ જાવ જવાનો આંખું બંધ કરી દીધું દીવો શું રામ કરી ન કરી શું ફેર પડે હવે ગુરુ કે અમારું પે શું લઈ લે એ કે સારું આવે આ ડેલી દાડું કરી આડી કરી દે હુંઈ જાવું છે તો કે બાબુ બે કામ તો મેં કર્યા એકા દૂત તમે કરો આ ચેલા શું કાઢે ગુરુ ભાઈ જેની બાબુ વેદના હોય ચિતની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ અને ટાઢ્યા તાવની ની ટાટ આટલું માલકોરથી આવે તો જ આ તમને મને સમજાય બાકી સમજાય બમજાય નહીં